ચારે બાજુથી જીવનમાં જ્યારે અકળાઈ જાઓ, બધા જ રસ્તા બંધ થઈ જાય અને અવિવેક કહ્યું ને કે આત્મહત્યા કરવાનો વિચાર આવે અને એ જ સમયે કોઈક મહાપુરુષ કે ઘરની કોઈક વડીલ વ્યક્તિ કે ઘરની માતાના હૃદયમાં રહી અને ઠાકોરજી જ્યારે તમારા કલ્યાણકારી શબ્દ બોલાવે ત્યારે સમજજો ભગવાન સાક્ષાત નથી આવતા, કોઈકના હૃદયમાં પ્રગટ થઈ તમારું મૃત્યુ ટાળે છે અને વૈષ્ણવો તમારું કલ્યાણ કરે છે. હા, એકદમ સદગુરુએ આત્મદેવનો હાથ પકડ્યો. આત્મદેવ સદગુરુના ચરણ પકડીને રડી પડ્યા. ભગવાન, મારા પ્રારબ્ધ કર્મમાં સંતતિ નથી. અને ભાગવતજી કહે છે કે ભગવાને સંતતિ આપી હોય તો ભગવાનની કૃપા માનો અને ભગવાને સંતતિ નથી આપી તો ભગવાનની વધારે કૃપા માનો. સાહેબ, કે ભગવાને જેને સંતતિ આપી છે, દીકરો સુપાત્ર હશે તો માતા પિતાને પ્રેમ રહેશે અને માતા પિતાનું મૃત્યુ કોઈક વાર બગડશે સાહેબ. અને દીકરો કુપાત્ર હશે તો કોઈક વાર માતા પિતાનું દુઃખ કરતા કરતા મૃત્યુ થશે સાહેબ. ભગવાને સંતતિ નથી આપી તો ભગવાનની કૃપા માનજો કે ભગવાને જેને સંત નથી આપીને ભગવાને પતિ પત્નીને ભક્તિ કરવાનો સમય આપ્યો છે. અને જેના ઘરમાં સંતતિ નથી એ પતિ પત્ની ભગવદ ભક્તિ કરે છે તો ભગવાનને વૈષ્ણવ બીજા જન્મમાં કોઈક મહાપુરુષને એના ઘરમાં પ્રગટ કરવાની ઈચ્છા થાય છે. હા, સદગુરુએ આત્મદેવનો હાથ પકડ્યો. આત્મદેવે કહ્યું, ભગવાન, મારા પ્રારબ્ધ કર્મમાં સંતતિ નથી. અને સદગુરુએ કહ્યું, આત્મદેવ, સૂન વિપ્રમયા તેદમ પ્રારભમ તો વિલોકિત.
સપ્તજન્માવધિ તવ પુત્રો નેવ ચ નેવ ચ.
ભગવાન એક નહીં, આપણા પ્રારબ્ધ કર્મનું ફળ એટલું બધું કઠણ છે ભગવાન કે સાત સાત જન્મ સુધી આપણા પ્રારબ્ધમાં પુત્ર સુખની પ્રાપ્તિ નથી. આત્મદેવ ચિંતિત થયા, પણ સદગુરુએ વૈષ્ણવ એક ફળ આપ્યું. અને જીવનમાં ધ્યાન રાખજો, પ્રયત્ન કરવા છતાં પણ જો કોઈક ફળ પ્રાપ્ત ન થાય અને કોઈક મહાપુરુષ, કોઈ સદગુરુ, કોઈ સંત કે ભગવાનની કૃપાથી અમુક વર્ષો પછી જીવનમાં ફળ પ્રાપ્ત થાય ત્યારે સમજજો પ્રારબ્ધ કર્મનું ફળ નથી, આ ભગવદ અનુગ્રહ અને કોઈ સંતની કૃપાનું ફળ છે સાહેબ. હા, સદગુરુને ફળ આપ્યું, લ્યો આત્મદેવ, જઈ અને યોગ્ય કરો. આત્મદેવ પધાર્યા, પત્નીને ફળ આપ્યું. અને આમે તમે જુઓ, અમુક બહેનોમાં સંશય બહુ હોય અને અમુક બહેનોમાં વહેમ બહુ હોય. હા, રાત્રે ભાઈને મોડું થયું અને કદાચ મોડા આવવાના હોય, એ જાતે ને જાતે વિચાર કરે, કઈ અથડાયા તો નહીં હોય, કઈ તકલીફ તો નહીં હોય. હા, એમાં ધંધુલીને જ્યાં સંશયનો જન્મ થયો અને ધંધુલીની એક સખી છે જેનું નામ છે સુશીલા. એને કહ્યું, સખી સાંભળ, આ ફળ ગૌશાળામાં જઈને ગાયને ખવડાવી દે, કદાચ આ ફળ તું ખાઈશ અને તારું મૃત્યુ થશે તો તારી સંપત્તિ તારી નણંદો લઈ જશે. અને અમુક વ્યક્તિને તમે જીવનમાં જુઓ કે ભેગું કર્યા વગર કે ભેગું કર્યા પછી જતું ના રહે એની ચિંતા વધારે હોય છે. ધંધુલીએ ગૌશાળામાં જઈને ગાયને ફળ ખવડાવ્યું. અને કોઈક વાર જીવનમાં બને ભાઈ કે પ્રારબ્ધ કર્મ યોગ્ય ના હોય ને તો કોઈક વાર પુણ્ય કે પુણ્યની પ્રબળતાથી જે ફળ આપણે પ્રાપ્ત થવાનું હોય ને એ કોઈક વાર પરિવારની અન્ય વ્યક્તિને પ્રાપ્ત થાય. અમુક વ્યક્તિ જાતે ને જાતે કેને કોઈક વાર કે અમે 2 દિવસ પહેલા ગયા, તમને કશું ના મળ્યું, પણ અમારા મોટા ભાઈ 2 દિવસ પછી ગયા, પણ એને ધાર્યા કરતા વધારે મળ્યું. હા, ધંધુલીએ ગૌશાળામાં જઈને ગાયને ફળ ખવડાવ્યું. સાહેબ, ભગવદ અનુગ્રહથી 2 દીકરાઓનો જન્મ થયો. ગાયના ઉદરે જ્યારે જન્મ થયો, જેનું મુખારવિંદ ગાય જેવું છે, બાકીનું અંગ મનુષ્ય જેવું છે સાહેબ. અને ધંધુલીએ ખોટો ડોળ કરી અન્યની સહાયતાથી જ્યાં દીકરાને જન્મ આપ્યો. એકનું નામ ધંધુકારી, એકનું નામ ગૌકર્ણ મહારાજ. ધંધુકારી દુરાચારી થયા, પણ ગૌકર્ણ મહારાજ જે સદાચારી છે એ પરિવારની પરિસ્થિતિને સમજી ગયા. અને આમે તમે જુઓ કે જે ઘરમાં સજ્જન દીકરાઓ છે, જે દીકરામાં સમજણ દીકરાઓ છે, જે પરિવારમાં ભગવાને ભલે 2 દીકરા આપ્યા પણ એક દીકરો ભગવાનની કૃપાથી બધી જ રીતના યોગ્ય છે ને, સજ્જન છે, માતા પિતાની સેવા કરે છે, એ દીકરાઓ મા બાપની સાથે બોલીને બગાડતા નથી. સમયે પ્રેમ અને વ્યવહારના બહાને એ લોકો જુદા થઈ જાય છે.
હા, અને જે દીકરો બધી રીતના પૂરો જ છે એ મા બાપને છોડતો નથી અને પોતાનું ધાર્યું કરાવે છે સાહેબ. હા, ગૌકર્ણ મહારાજે ઘરનો ત્યાગ કર્યો, માતા પિતાને ધંધુકારી બિરાજ્યા છે. કારણ ભાગવતજીમાં કહ્યું છે સાહેબ, માના સંસ્કાર દીકરામાં આવે છે અને પિતાના સંસ્કાર દીકરીમાં આવે છે. હા, માટે આજે પણ તમે જુઓ કે દીકરી ગમે તે કરે એટલે તરત કે તું ને તારા પિતા બેઉ સરખા. હા, અને દીકરો ગમે તે કરે એટલે તરત જ ઓલા ભાઈ એમ કે તને ને તારી માતાને જય શ્રી કૃષ્ણ. હા, કરુણા થઈ. આત્મદેવ મહારાજ દીકરા ધંધુકારીનો અવિવેક જોવા મળ્યો છે સાહેબ, અને ભગવાનને ઉત્તમ કુળમાં જન્મ આપ્યો છે. વૈષ્ણવો વિનંતી, ભગવાને તમને ખૂબ સુખી કર્યા હોય, પણ સંપત્તિની સાથે જે ઘરમાં સંસ્કાર નથી ને એ સંપત્તિ કોઈક વાર પ્રારબ્ધ કર્મ અંતર્ગત સમય પહેલા નષ્ટ થઈ જાય છે સાહેબ.